બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ ચેઆિસીમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ નજીક બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું જંગે ચડેલા આખલાઓ એક રિક્ષા ને અડફેટમાં લેતા તે પલટી ખાઈ ગઈ હતી નસીબ જોગે આ બનાવમાં કોઈ જણહાની થઈ ન હતી મુખ્ય માર્ગ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ પણ છે થોડા દિવસ અગાઉ જવાના મુખ્ય માર્ગ પર યુદ્ધ જામ્યું હતું સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી શાંત હતા દ્વારા રખડતા ઢોર ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે સ્થાનિક રહીશો અને વાહન ચાલકો આ સમસ્યાથી કાયમી છુટકારો ક્યારે મળશે તેને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર